અંકલેશ્વરમાં ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો, જીતાલી ડેટોક્સ માર્ગ બે વર્ષમાં જ બિસ્માર, તંત્રનું મૌન શંકાસ્પદ. અંકલેશ્વર જીતાલી માર્ગ પર ભ્રષ્ટાચારનું નગ્ન સત્ય, બે વર્ષમાં જ રસ્તો ખતમ, જવાબદાર કોણ? અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામથી ડેટોક્સને જોડતો મુખ્ય માર્ગ આજે ભ્રષ્ટાચાર અને બેદરકારીનો જીવતો જાગતો પુરાવો બની ગયો છે. માંડ એક બે વર્ષ પહેલા કરોડોના ખર્ચે બનેલો આ રસ્તો આજે એટલો ખરાબ હાલતમાં છે કે વાહન ચલાવવું એટલે જીવ જોખમમાં મૂકવા જેવું છે. રસ્તાની દુર્દશાએ તંત્રના પંદર વર્ષની ગેરંટીના પોકળ દાવોની હવા કાઢી નાખી છે અને પ્રજાના પૈસાનો કેવો દુર્વ્યય થયો છે તે સ્પષ્ટપણે બતાવી રહી છે. રસ્તાના ઉદ્ઘાટન સમયે સ્થાનિક નેતાઓ અને અધિકારીઓએ જાહેરાતો કરી હતી કે આ માર્ગ એટલી મજબૂત ગુણવત્તાનો છે કે આગામી પંદર વર્ષ સુધી તેને કંઈ નહીં થાય, પરંતુ આ વચનો માત્ર કાગળ પર રહી ગયા. આજે આ રસ્તા પર ગાવડા, મોટા ખાડા અને ઉખડેલો ડામર જોઈને એવું લાગે છે કે જાણે દસકાઓ જૂનો માર્ગ હોય. આ ભયાનક સ્થિતિના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે યાતના ભોગવવી પડી રહી છે અને અકસ્માતોની સંખ્યામાં વધારો થયો છે. માર્ગની કામગીરીમાં ખુલ્લો ભ્રષ્ટાચાર છતાં તંત્ર મૌન કેમ? સ્થાનિક લોકોમાં એક જ વાત ચર્ચાઈ રહી છે કે આ ભ્રષ્ટાચારનો સીધો કેસ છે. રસ્તાના નિર્માણમાં નબળી ગુણવત્તાવાળા મટીરીયલનો ઉપયોગ થવો થયો હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવે છે. પ્રજાના ટેક્સના પૈસાથી બનેલો આ રસ્તો આટલા ટૂંકા ગાળામાં તૂટી જવાથી સરકારની કાર્યક્ષમતા પર ગંભીર સવાલો ઊભા થયા છે. આ મામલે જવાબદાર કોન્ટ્રાક્ટર, એન્જિનિયરો અને અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવી લોકોની જોરદાર માંગ છે.